તો ગુજરાતી રાજનીતિના Zee 24 કલાક પર સૌથી મોટા સમાચાર, વડોદરા બેઠક પરથી રંજનબેન ભટ્ટ ચૂંટણી નહીં લડે. સોશિયલ મીડિયા પર પોસ્ટથી ચૂંટણી ન લડવા માટેની ઈચ્છા વ્યક્ત કરી છે. અંગત કારણોસર ચૂંટણી ન લડવા માટેની ઈચ્છા વ્યક્ત કરી. ગુજરાતી રાજનીતિના Zee 24 કલાક પર સૌથી મોટા સમાચાર. જ્યારે તેમનું નામ જાહેર થયું હતું ત્યારે જ્યોતિબેન પંડ્યા, કે જેમણે સૌથી પહેલા વિરોધ કર્યો હતો, જે બાદ તેમને પક્ષમાંથી કાઢી મૂકવામાં આવ્યા હતા, ત્યારે તેમણે મીડિયા સમક્ષ કહ્યું હતું કે બે વખત તો તેઓ ચૂંટણી લડ્યા છે, ત્રીજી વખત તેમને કેમ ટિકિટ આપવામાં આવી, જો વડોદરાનો એટલો વિકાસ નથી થયો તો. આ તમામની વચ્ચે, વિરોધના વંટોળની વચ્ચે રંજનબેન ભટ્ટ, કે જેમણે સવાર સવારમાં સોશિયલ મીડિયા થકી આ મેસેજ લોકો સુધી પહોંચાડ્યો છે કે તેઓ ચૂંટણી લડવા નથી ઈચ્છતા, અંગત કારણોસર ચૂંટણી ન લડવાની ઈચ્છા તેમણે વ્યક્ત કરી છે. હું રંજનબેન ધનંજય ભટ્ટ મારા અંગત કારણોસર લોકસભા ચૂંટણી 2024ની ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવું છું. રંજનબેન ભટ્ટ જેમણે સોશિયલ મીડિયા થકી ટ્વીટ કરીને લોકો સુધી આ મેસેજ પહોંચાડ્યો છે. મહત્વનું છે કે આજે જ દિલ્હીમાં બેઠક છે કે જેમાં ગુજરાતની 4 બેઠકો બાકી છે, તેના નામ ને લઈને ચર્ચા થવાની છે. મુખ્યમંત્રી CR Patil, રત્નાકરજી પર દિલ્હી જવાના છે અને તેમાં વહેલી સવારે રંજનબેનનું આ નિવેદન સામે આવ્યું. હિતેન વિઠલાણી સંવાદદાતા ન્યૂઝરૂમથી જોડાયા છે અમારી સાથે. જી હિતેન, જે રીતે અત્યાર સુધી રંજનબેન ભટ્ટ તેમની નામની જાહેરાત થતા જે ખુશી હતી, તમામ લોકોએ તેમને હાર પહેરાવ્યા, મીઠાઈઓ ખવડાવી, જે બાદ જ્યોતિબેન પંડ્યાનો રોષ સામે આવ્યો ને આ તમામની વચ્ચે આજે સવારે સોશિયલ મીડિયા પર તેમનો આ મેસેજ શું સૂચવે છે?
નિશ્ચિત તૌર પર જુઓ, પાર્ટીથી સૂચના અપાઈ ગઈ હશે કે તેમને ટિકિટ કાપવામાં આવી રહી છે અને તેમની જગ્યાએ અન્ય કોઈ ઉમેદવારને હવે પાર્ટી જે છે તે વડોદરા બેઠક પરથી ચૂંટણીના મેદાનમાં ઉતારશે. તે જાહેરાત જે છે તે આવતીકાલે થઈ શકે છે. તેને લઈને જ ક્યાંક ને ક્યાંક રંજનબેન ભટ્ટે હવે પોતે મેદાન છોડીને પાછળ હટી ગયા હોય તેવું દેખાઈ રહ્યું છે, કારણ કે તેમને ટ્વીટમાં ફક્ત એક જ લાઈન લખી છે કે હું અંગત કારણોસર લોકસભા ચૂંટણી નહીં લડી શકું. એનો મતલબ એ જ થાય છે કે ઉપરથી તેમને આદેશ જે છે, સૂચનો જે છે તે આપી દેવામાં આવ્યા છે. હાલાકી જે હિસાબે વડોદરા બેઠક પર નામની જાહેરાત થઈ ત્યારબાદ બળવો જોવા મળ્યો વડોદરામાં. જ્યોતિ પંડ્યા હોય કે પછી કેતન ઇનામદારના રાજીનામાવાળો હાઈ વોલ્ટેજ 12 કલાકનો ડ્રામા હોય, આ તમામ.
હિતેન આપની પાસે પાછા ફરીશું.